આપણે ચૂંટણી જીતતા હતા, પણ કોઈ પણ વિધાનસભાની સીટ એવી નથી કે એની અંદર 10,000 વોટ ખોટા ના કર્યા હોય. મારી વાત સાચી કે ખોટી? આ પ્રજાનો અવાજ છે. અને હું એમ નહીં કહેતી કે કોઈ એક જ સમાજે કરાવ્યું છે. ધારો કે દાંતાની અંદર ખોટું કરાવ્યું તો ત્યાં કઈ ચૌધરી સમાજ એટલા પ્રમાણમાં નતો. અને પાછા અહીંયા આપણા એમ કે ભાઈ અમારા મહેમાન આવ્યા છે, એટલે આટલા દાડા વહેલા ના મળીને આજ મહેમાન ગતિ કરવા માટે, આજ મહેમાન ગતિ કરવા માટે એટલે પહોંચ્યા દાંતામાં. અને અહીંયા ચિયું હગું વાલું હતું દાંતામાં કે તમારી અહીંયા મહેમાન ગતિ અને કઈ કોઈ કામ માટે જાઓ. પણ આ મેં કીધું એ પ્રમાણે કોમવાદ જેટલો જે સમાજો કરશે એના પગમાં આવવાનો, આવવાનો અને આવવાનો. પછી ગેનીબેન ઠાકોર એવું અભિમાન ના કરે કે મારો સમાજ જિલ્લાની અંદર મોટો છે એટલે હું જીતી છું મારા સમાજના હિસાબે, ઠીક છે, લાગણી રે, પણ બાકીના બીજા સમાજોએ 5 લાખ વોટ મને આપ્યા અને 5 લાખ ના આપ્યા હોત તો હું ના જીતી શકો. એટલે એક એક મતદાર, તમે જાહેર જીવનના લોકો, તમે બધા જવાબદારો છો. તમે સમાજ ના ચલાવો રાજકારણમાં, તમે પક્ષ ચલાવો. અને જ્યાં સુધી તમે પક્ષ નહીં ચલાવો ત્યાં સુધી જે જેવું કરશે એવું ભોગવશે, ભોગવશે અને ભોગવશે. કુદરતને અહીંયા દેર હોય અંધેર હોતી નથી. તમે ગમે એટલા એંગલથી ખોટું કરો પણ ક્યાંક ને ક્યાંક કુદરત તમને બધાને કંટ્રોલ કરવા વાળી છે, છે ને છે જ. એમને 50,000 વોટ ખોટા કર્યા તો આ ક્ષત્રિય સમાજે તાકાતથી 1 લાખ વોટ આપણાને અપાવ્યા આખા જિલ્લાની અંદર. જો તમે અહીંયા 50,000 કે 60-70 હજારનું ખોટું તો આમાં 1 લાખનું ઓપ્શન એ તો કુદરતે ઊભું કર્યું અને કુદરતે ઊભું કર્યું, તાકાતથી સમાજે ગામડે ગામડે અને તાલુકે તાલુકે વોટ અપાવ્યા. ત્યારે આપ સૌને હું એટલી ચોક્કસ ખાતરી આપું છું કે કામની વાત હોય, ક્યાંક નાના મોટા રાજકારણમાં ટિકિટની વાત હોય કે નાના મોટા કોઈ પણ પ્રકારની આવનાર સમયની અંદર એ જરૂર એવું મદદ એ માત્ર કોંગ્રેસની નાતે તમને બધાને કરવા માટે તૈયાર છું કે નહીં કોમવાદના કારણે મારા સમાજનો કોઈ ખરાબ કરીને આવ્યો હોય તો હું પોલીસને કદી ફોન નહીં કરું કે ગેનીબેન તમને આ ભાઈ ખરાબ કરીને આવ્યો છે તો એના માટે કોઈ કાર્યવાહી ના કરતા. એવું ક્યારેય મેં 28 વર્ષમાં નથી કર્યું ને આવનાર સમયમાં પણ નહીં કરું. ગુનેગાર ગુનેગારની રસ્તે જુઓ, ધંધાવાળાને ધંધાના રસ્તે જુઓ, રાજકારણવાળાને રાજકારણની રીતે જુઓ અને જેણે જે જેવું કર્યું છે એને એ પ્રમાણમાં જુઓ. કોઈએ કોમવાદને મારા માટે સ્થાન નથી તો કોઈના માટે પણ સ્થાન નથી. અને એટલા માટે આપ સૌને આવનાર સમયમાં સાથે મળીને જિલ્લાની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓમાં સાથે રહીને જે મદદ કરવાની થતી હોય એ મદદ કરીને કોંગ્રેસનો જિલ્લા પંચાયત કાયમી કોંગ્રેસની રહી છે, બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આવનાર સમયમાં પણ રહે. હું આપ સૌને આમંત્રણ આપું છું કે જ્યારે હરિદ્વાર કે ગમે ત્યારે જો ત્યારે દિલ્હી બંગલો મળ્યા પછી એ આ તમારો બધાયનો છે, એ હમાદા એટલે રહેજો. અને મારી હાજરી હશે તો ચા પાણી કરાવીશ ને તમારા બધાની સેવા જેટલી થાય એટલી કરવા માટેના પ્રયત્નો કરીશ. અને એક તમે ગરીબ સમાજની દીકરીને ખોબલે ખોબલે વોટ આપીને વિના મૂલ્યે કોઈ પણ ખર્ચા વગર તમે મને લોકસભામાં જીતાડી છે. હું આ મામાજીની સાક્ષીએ કહું છું કે તમારા કોઈ પણ કામમાં મારા લેવલે કે મારા નામે કોઈ પણ પ્રકારના 50 પૈસા લેવડાય એટાણે કહેજો તો હું એમ કહીશ કે તમારી બેન અને બનાસની બેન તરીકે મારી લાયકાત નથી એમ. તમે મને મફત જીતાડી છે તો તમારું ટાપુ કરવા પણ મારી મફતમાં જવાબદારી છે. અને એ પ્રમાણે 5 વર્ષ જેટલી સેવા થાય એટલી તમારી સેવા કરવામાં કાંઈ બાકી નહીં રાખવું. અહીંયા ખેડૂતોની વાત છે, પીવાના પાણીની વાત તો કદાચ ગામડે ગામડે મોટા ભાગે પાણીની વ્યવસ્થા છે, પણ ના હોય ત્યાં એ પણ કરશું. અને દાંતીવાડા અને ધાનેરા આ મેં અનેક વખત મીડિયામાં પણ કીધું છે, ચાક માને રાજકીય રીતે વાત કરવાનો મોકો મળ્યો કે વહીવટી રીતે મોકો મળ્યો, એમાં પણ ધાનેરા અને દાંતીવાડાના ખેડૂતોની સિંચાઈ માટેના પાણીની કાયમી ચિંતા કરી છે. અને એટલું હું ચોક્કસ કહું છું ભાઈ, ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે આપણો હક માગવા માટે કરીને આપણે આગળ પણ આવવું પડશે. તમે મારી હાથે 5000 ખેડૂતો કલેક્ટર ઓફિસે આવીને બેહો અને એ કલેક્ટરને કે ગમે સરકારને અને મીડિયાને નોટ લેવી પડે કે ના લેવી પડે? લેવી પડે. અને એ પ્રમાણે થોડુંક આવનાર સમયની અંદર આક્રમકતા સાથે ક્યાંક તમારા હકો માટે તમારે પણ ક્યાંક ને ક્યાંક.